હેલો ગાઈસ, હર હર મહાદેવ. કેમ છો બધા? બધા મજામાં જ હશે? તો હું અને મામાનો છોકરો જઈએ છીએ આજે સાચોર ગીર બાજુ કેરી લેવા માટે. તો ચલો, બ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો.
હા, કેટલું મસ્ત લોકેશન છે.
તો ગાઈસ, અમે લોકો જો ગામડામાં આગળ પહોંચી ગયા છીએ. હવે થોડી વારમાં કેરી સ્ટાર્ટ થઈ જશે. મને ખબર નહીં આ રસ્તો કયો છે, બટ મામાનો છોકરો છે એ એવું કહે છે.
હેલો ગાઈસ, કેમ છો? જય માતાજી, બધા મજામાં જ હશે. તો આજે અમે લોકો જઈએ છીએ કેરી લેવા માટે. તો હું અને મારા મામાનો છોકરો છે આ કાનુડો, તો અમે લોકો જઈએ છીએ કેરી લેવા માટે. તો તમે મારો બ્લોગ જોજો અને અમારા બ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો. હવે આગળ હું તમને બતાવીશ કે અમે ક્યાં જઈએ છીએ, કયા રસ્તા પર જઈએ છીએ, કેરી મળે છે કે નહીં મળતી. સારી હશે તો લઈ આવશું, બાકી પાછા રિટર્ન અમે લોકો આવી જશું. તો ચલો, અમારા બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. તો હાલો ગાઈસ, અમે લોકો JAMVALA પહોંચવા આવી ગયા છે અને કેરી બધે સ્ટાર્ટ થઈ ગઈ છે. તો અમે બે ત્રણ જગ્યા પર જોયું, પણ અમને બરોબર ન ગમી. તો અમે સ્પેશિયલ તો પેલા રીલ્સ બનાવવા માટે અને ફોટોશૂટ કરવા માટે જ નીકળેલા, બટ મમ્મી કહે છે કે કેરી બી લઈ આવજો. તો અત્યારે કેરીની સિઝન ચાલે છે અને ગીરમાં બહુ મસ્ત મસ્ત કેરી મળે છે. તો હવે અમે ત્યાં કેરી જોઈ પણ ગમી નહીં એટલી, હવે આગળ જઈએ છીએ. તો ત્યાં જઈને જોઈશું હવે કેરી ગમે છે કે નહીં ગમતી. તો જોઈ શકો છો, પહોંચી ગયા છે અમે કેરી લેવા માટે અહીંયા. હવે જસ્ટ JAMVALA પહોંચવા જ આવેલા છે અને જે પણ જગ્યાએ સારી સારી કેરી મળતી હશે ત્યાં અમે જોઈ લઈશું. ગાઈસ, અમે પહોંચી ગયા છીએ જંગલમાં અને અહીંયા JAMVALA અમને કેરી ન ગમી, તો અમે લોકો હવે જઈએ છીએ. ક્યાં જવાનું? અમે જઈએ છીએ અકોલવાડી જઈએ છીએ, ત્યાં બી સારી સારી કેરી ને એવું મળી જાય, તો અમે લોકો ત્યાં જઈએ છીએ. JAMVALA અમને કેરીમાં બહુ કઈ સેટિંગ નહીં, તો અમે લોકો જઈએ છીએ અકોલવાડી. ત્યાં તમે લોકો જોઈ શકો છો, સરસ મજાનું જંગલ છે. ફોટોશૂટ કરીએ છીએ અને જંગલનો માહોલ ઉઠાવીએ છીએ એવી રીતના એમ. હજી બારિશ થઈ નહીં ને એટલે આટલું બધું જંગલ સારું નહીં લાગતું, બટ બારિશ થઈ જશે ને પછી બહુ જ મજા આવશે ને પછી હું ને અમે બધું ફરવા આવશું. અત્યારે તો જસ્ટ ખાલી કેરી લેવા માટે જઈએ છીએ. કાકાડું.
ઓકે.
મસ્ત છે. ઓ નો, ઓ નો. હેલો ફ્રેન્ડ, બધા મજામાં હશે. અમે તમારે આવવું હોય તો આવી જાઓ અને મારી જોડે છે. Hello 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 hello. પવન કેટલો છે? તું મારી જાન, તું તો જીવ છે જીગરો, સ્વાર્થની દુનિયામાં તું છે સહારો. પહેલી વાર શું
આમાં આપણે વિડીયો બનાવે કે નહીં?
શું કેસ?
કાંઈ નહીં.
એટલે કઈક બોલતો સહી.
કાંઈ નહીં લા.
લે, બોલતો સહી.
માતાનો વિડીયો બનાવે છે.
એ તમે મોબાઈલ રાખ્યો ત્યાં.
એટલે પાણી આપ, મને પ્યાસ બહુ લાગી છે. ફટાફટ ફટાફટ પાણી દે ને. પાણી આપ ને યાર. લાવ, હું કાઢી લઉં. લાવ, તને એટલું બધું થતું હોય.
નહીં, નથી દઉં.
પાણી આપ ને યાર, પ્યાસ લાગી છે બહુ જલ્દી. અરે પાણી દે ને યાર.
લે.
અલે દે ને.
હાલે.
પાણીની બોટલ કોણ તોડી દેશે?
થોડી કે બુક્સ છે મારેલું.
હાલે.
તો હું પેલા પી લઉં. વિડીયો ખાલી સ્ટોપ થાય. આ માણસો તો કોઈ દેખાય નહીં, એવું દેખાય.
તો આપણે દેખાઈએ એટલું કાફી છે.
અવેડી ગઈ પણ તરહી આવી.
એટલે
પાણીની ત્યાં કેટલી દુકાનો હતી, કેટલું હતું ઠંડુ બધું. ત્યાં ત્યાં પીધું ને અહીંયા ઠેઠ પીધું.
અહીંયા સારું લાગે પાણી પીવાનું. ફટાફટ બનાવો, એમ જંગલ છે, મને ડર લાગે.
એકલી છે?
હમ.
તો?
જોઈ છે, શું જોવાનું હશે કઈ?
સુકાઈ ગયું જંગલ એ. બિચારું.
જંગલ સુકાઈ ગયું.
પાણી કોઈ પાવા નથી આવતું લાગતું. હમણાં વરસાદ આવે થઈ જાય લીલું.
ફાસ્ટ લે ને માવો, ફટાફટ બનાવી લે ને યાર.
બની ગયો.
શું આવશે?
હરણ.
કઈ મસ્ત ઠંડી ઠંડી હવા આવે છે.
તો દિવસને તો બહુ મસ્ત આવે.
આજે તો લેટ ટાઈમ હોય ને બહુ મજા આવે ને.
આગળ લેટ થઈ જાય, 6 તો વાગી ગયા.
હા, 6 તો આપણે ઘરે પહોંચતા 8 વાગી જશે. મમ્મી રાત નાખશે હો. રાત નાખશે તો પછી.
ત્યારે તો બોક્સ નહીં લે એટલે અડધી હું એટલી મને કઈ ખબર હોય
એક ટાઈમ પર ગીત પણ યાદ નહીં આવતું હે ને.
કરાય ને
હા, ત્યારે તો ઠીક છે, તો અત્યારે યાદ નહીં આવતું. કેવા બસ વાળા ડ્રાઈવર હતા, કેવી ગાડી ચલાવે. દિલ મેરા ધડકા હે हाँ, पहली बार तुझको ही चाहा है ओ मेरे यार, दिल में मोहब्बत है, आंखों में प्यार. મારા સોંગનો અવાજ બી અહીંયા સુધી નહીં પહોંચતો હોય, પેલી વાત તો એ છે.
કલમું જો.
આ પકડ, જોતા હું. વાળ કેવા ખરાબ થઈ ગયા મારા. એટલી બધી કલમ એ લોકો શું કરતા હશે? વેચવાની એમ?
હમ.
પછી આંબાની બાગ બનાવવાની. આ ઝાડ શેનું છે?
ગુંદા.
વાવ.
ગુંદા છે, ઓલું રામફળ છે, આ ફણસ છે.
હુકેલો હરગવો ખાવો તારે? અમે પેલા જોઈને જ ગયા હતા અહીંથી.
કેટલું વાટીને?
હા.
પછી
એટલે એમાં જમીનના પ્રભાવનો ફેર પડી જાય. બાકી બીજું તમે ખાઓ ખાતા બડા આમના પેટમાં વીંધે.
હમ.
હજી કાચી કેરી.
મસ્ત છે હો બા.
હજી 50% કાચી.
છે, થોડી કાચી છે. હા.
બારે.
નાસ્તો થઈ ગયો.
હવે તું ખાઈ લે ને.
પછી એક શીર તને ખવડાવવાની છે.
હેલો ફ્રેન્ડ, તમે લોકો કેરી લેવા આવ્યા હતા તો અમને મસ્ત મસ્ત કેરી મળી ગઈ છે. પછી ખાવા માટે બી કેરી મળી ગઈ છે. અને હે ના, અહીંયા સારી એવી બાગ છે તો ત્યાં બહુ મસ્ત મસ્ત કેરી મળે છે. તો તમારે લોકોને બી કેરી લેવી હોય તો અહીંયા આવી જજો. કયું ગામ છે આ?
જામવાળા.
જામવાડા છે ગીરમાં. અમે લોકોને અહીંયા જો કેરી માટેના રોપ જોતા હોય તો બી અહીંયા મળી રહેશે. તો કોઈ પણને તમારે લોકોને જોવું, કોઈ પણ વસ્તુ અહીંથી જોતી હોય તો અમારો કોન્ટેક કરજો. અમે આ લોકોનો કોન્ટેક કરી અને કેરીને બધું પહોંચાડી આપશું. તો તમારે કેરી મસ્ત મસ્ત લેવી હોય તો તમે લોકો અહીંયા જ આવજો અને અમારો કોન્ટેક કરજો. ગીરની કેરી બહુ મસ્ત કેરી છે, ક્યાંય બી અમે પહોંચાવી આપશું. ફ્રેન્ડ, કેમ છો? જય માતાજી, બધા મજામાં જ હશે. તો ગાઈસ, આજે અમે અહીંયા કેરી લેવા માટે આવ્યા છે જામવાડાની અંદર. તો અહીંયા સરસ મજાની કેરીની આખી બાગ છે, ત્યાં તમારે લોકોને કેરી લેવા આવવું હોય તો બી આવી શકો. અને અહીંયા તમારે કેરી માટેના રોપ્સ મળે તો બી તમારે લોકોને જોતા હોય તો અમારા કોન્ટેક કરી અને તમે મંગાવી શકો છો. કેરી માટેના રોપ બહુ મસ્ત મળે છે અને પ્લસ કે દેશી કેરીથી માંડીને હર કોઈ કેરી મળે છે. તો અમારો કોન્ટેક કરીને તમે પહોંચી આવજો. અમે લોકો કેરી ખાઈએ છીએ, તમારે ખાવી હોય તો બી આવી જાઓ. અમે અહીંયાથી બે બોક્સ લઈ જઈએ છીએ અને પાછા રિટર્ન આવશું, કેમ કે અહીંયાની કેરી બહુ સારી લાગી. તો ગાઈસ, બી કન્ટિન્યુ રહેજો. બાય.
મને ખેતર બહુ ગમે છે, જમીન બહુ ગમે છે.
અહીંયા
ના, રેવા નહીં આવું. એ ભાઈ કેટલા સારા હતા. અહીંયા કેટલી મસ્ત મસ્ત, અને શું કહેવાય, રોપ મળે છે.
રોપ આંબાની કલમું.
આ આંબાની રોપ કલમ કહેવાય ને, તે મળે છે. કોઈને જોઈતી હોય તો અમારો કોન્ટેક્ટ કરજો. તો અમારે છે ને કેરીને લેવાઈ ગયું છે, તો અત્યારે અમે એક બોક્સ કેરી લીધી છે અને એક બોક્સ અમને અમારે મૂકવાની હતી, ત્યાં અમે મૂકેલી છે. તો અમે હવે જઈએ છીએ ઘરે. તો ચલો, હવે અત્યારે થોડું ઠંડી જેવું થઈ ગયું છે, તો થોડું સારું પણ લાગે છે. બટ મમ્માનો કોલ આવી ગયો છે કે ફટાફટ ઘરે પહોંચો, તો અમારે પહોંચવું પડશે.
હા,
તો આને તો ગાડી ચલાવે ફટાફટ, તો ફટાફટ પહોંચી જઈએ.
આને તડકામાં
હવે તમે કોમેન્ટ કરીને એવું ના કહેતા કે વળી આ કોણ છે, કોણ છે. એ મારા મામાનો છોકરો છે, એટલે અમારે ક્યારે બી બહાર જવાનું થતું હોય ને તો એ અમારી જોડે હોય છે ને.
આવો.
તો એટલે બધા લોકો વળી પાછા એવું કહે કે કોણ હતો, કોણ છે, કોણ છે. એટલે નો કોમેન્ટ્સ, કોમેન્ટ કરવાની નહીં, કેમ કે એ મારા મામાનો છોકરો છે. પછી પેલો જયદીપ છે, એ બી મામાનો છોકરો છે, એટલે એ લોકો જોડે અમારે બહાર અવાર નવાર જવાનું થતું હોય એટલે. તો ગાઈસ, હવે અમે લોકો નીકળી ગયા છીએ અને અમે હવે જઈએ છીએ ઘરે. તો હવે કાલે મળીશું. ચલો, બ્લોગમાં હવે કન્ટિન્યુ રહીશું. હવે અમે નીકળી ગયા છીએ ઘર તરફ અને થોડી વારમાં અંધારું થઈ જશે. ટુ વ્હીલ ઉપર કેટલી મજા આવે છે, બહુ ગમે છે ટુ વ્હીલ પર. ટુ વ્હીલની મજા કઈ ઓર છે. જેટલી મજા ફોર વ્હીલમાં નહીં આવતી હોય એટલી જ મજા ટુ વ્હીલની અંદર મને આવે છે. તો કઈ દે બાય Bye.
Bye bye.
માવા મલાઈ જેવી આવે.
આવો ખાઈ લે.
હા, તો ખાઈ લે, તો હું આઈસ્ક્રીમ લઈ લઉં. સો ગાઈસ, તો અમે લોકો પહોંચી ગયા છીએ ગીરગઢડાની અંદર. હવે થોડી વારમાં અમે પહોંચશું ઘરે. તો અત્યારે આ રાતનો માહોલ છે. અમે આઈસ્ક્રીમ ને એવું લીધું છે દીદી માટે, તો હવે જઈએ છીએ ઘરે. આ છે ગીરગઢડા. અમે હવે ઘર તરફ વળી ગયા છે. ચાલો, તો અમે ઘરે પહોંચીએ. અમારે હજી બે ત્રણ વસ્તુ પાર્સલ લેવાની છે, તો લઈ લઈએ અને અમે નીકળી જઈએ.
જોઈ હું તને જોતો રહ્યો.
ઓહો, શું વાત છે! તને જોતો રહ્યો. આજે અમે લોકોએ ખૂબ જ એન્જોય કર્યું છે, મજા મજા આવી છે જંગલમાં ફર્યા અને સારું લાગ્યું કે આજે બહાર નીકળ્યા અમે લોકો. ચાલો ગાઈસ, તો અમે લોકો ઘરે પહોંચવા આવી ગયા છીએ.
હા, હવે આયાથી થોડુંક દૂર છે.
બસ હવે થોડું જ દૂર છે, પહોંચવા જ આવી ગયા છે અમે લોકો.
તો સામે છોકરું આવ્યું નહીં તો.
ના રે ના.
એ લાઈટ હતી એટલે એવું લાગ્યું.
હા, એટલે જ ને.
પહોંચી ગયા આપણે ઘરે. આપણું ઘર આવી ગયું છે. એ દેખો અમારું ઘર, આપણું ઘર આવી ગયું છે. જોઈ શકો છો, આપણા ગેટે પહોંચી ગયા છે. હોર્ન માર.
હા, ને હમણાં નવો બનાવવાનો છે.
ના, ચોમાસા પછી બનાવડાવવાનો છે, અત્યારે નહીં.
ચોમાસામાં ચોમાસામાં.
અમે ઘરું પહોંચી ગયા. કોણ ખોલે છે કંઈ નક્કી નથી. અમારે કાળુભાઈ ગેટ ખોલવા આવ્યો છે. આ મારી સોફી આવી છે. સોફુ, સોફી, ઉપર ઉતરી જાઓ.
નહીં.
સોફુ, આ છે મારું સોફી. જો મારું સોફી.
નહીં.
આઈસ્ક્રીમ કોણ લાવ્યું? આઈસ્ક્રીમ કોણ લાવ્યું? મારા દીકુ માટે આઈસ્ક્રીમ કોણ લાવ્યું? આઈસ્ક્રીમ લાવ્યા? આઈસ્ક્રીમ ખા છે. કેરીનો બોક્સ લઈ આવ્યા છે, જોઈ શકો છો. પાછા અમે લોકો કેરી લઈ આવ્યા છે, ગીરની કેરી.
આ કાંઈક કાપવું પડશે. આ કાપવાનું કંઈક જોઈએ.
મેનુ એક સારી ખા ને બેટા.
ગાંઠ કાપી નાખવી પડીએ, પછી એક બાજુ બાંધી દેવા હતા. દાદાએ પણ હજર પગ બાંધી દીધું છે, કોઈ કીધું એટલે.
અમે કેરી ખાવાનું સ્ટાર્ટ કર્યું છે. એટલે અત્યારે તો મેં ઘણી બધી કેરી ખાઈ નાખી છે, પણ પાછા આજે ટાઈમ હતો ને તો તાલાળા ગીરથી પાછી અમે કેરી લઈ આવ્યા છે. બહુ મસ્ત છે, બહુ સારું એવું ફળ છે. કાળું ફળનું તો બોલ.
આવું ફળ રેખાબેન, રેખાબેન, આવું ફળ હોય ને તો લેવાનું છે.
ગાડી બાકી રસ્તે આમ એટલી મજાક બનાવી ને.
આને ફળ કહેવાય.
એ પાછળ તો ઓલા ભાઈઓને શું કઈ, એ પાછળ ઓલા ભાઈઓને શું કઈ, મોટું મોટું ફળ છે,
દાદા પૂછે તમે કેવી કેરી જોઈ તો
મોટું ફળ ગોય તે આવી. મેં કીધું મોટી કેરી જોઈએ છે તે. હા, પણ તે વાત જ એવી કરી ને. જો હા, આ ગીરના લોગાવાળી કેરી છે, જોઈ શકો છો.
આ તો કૂતરાનું છે.
આમાં ગીરનો લોગો લગાવેલો છે. તો આ પાકી જશે I think 2-3 દિવસમાં.
નહીં નહીં,
વાવ, સો બ્યુટીફુલ.
આને છે ને પેલા થોડી કાઢી નાખ નીચે, એટલે એક પડીકી હેઠે મૂકી દઈ. પછી છે ને ધ્યાન રાખજો, ખાસ પડીકી કાઢીને પછી સમજે વ્યવસ્થિત ક્યાંક મૂકજે. પાછું કદાચ ખોખું લાવીને તો યુઝ કરવા. હા,
આ કેરી તો જો.
માથા મેળી તો મરી જાય કોઈ.
કાંઈ ના મરે, માથામાં માર્યું હોય ને એક જ.
લાઈ ટ્રાય મારો છે
ના બાબા, સાના મને તો વિડીયો લઈ લઈશ. તો કાળો કેટલી હેલ્પ કરે છે. આજે મારી જોડે પણ આવ્યો હતો.
એટલે બધું પાકી જાય.
એટલે એ પકાવવા માટેનું આવે.
હા, પાવડર આવે એવું સાઈનાનું.
સાચું બોલે કે?
હા લે, કસમથી.
કેટલી મસ્ત કેરી છે કા, લોગાવાળી કેરી છે.
એ પાવડર છે ને ઓલો આપણે ઓલું બીજું ને આવતું.
શું?
ઓલું ઓલું મગજમાં અહીંયા હોય પણ ઓઠે નું આવે અત્યારે, એ નો મૂકવું પડે, એની કરતાં સારો આવે પાવડર. એક કેરીની જગ્યા કરીને પેલા છે ને એ કે મૂકવા છે પાછી બીજી.
ક્યાં પાવડર બતાવો તો શું કેવો આવે? જો કોઈને કોઈને પણ કેરી પકવવી હોય તો બીજું કંઈ ના કરવું, પાવડર લઈ આવી રાખી દેવાનો.
FYK powder.
એમાં બે પેકેટ લઈ આવવાના, એક નીચે અને એક પેકેટ ઉપર, એટલે આરામથી કેરી પાકી જશે. 2-3 દિવસ બોક્સ ઓપન કરવાનું તો પાકેલી હશે, બરોબર ને? પછી આવી રીતના પેકિંગ કરી નાખવાનું. અત્યારે કેરીનો ભાવ છે બોક્સના 1200 રૂપિયા, 1200 રૂપિયા છે ને કા? અત્યારે 1200 રૂપિયા, 1000 રૂપિયા ભાવ છે. બહુ સારી લ્યો તો 1200નું થાય છે અને 1500નું બી આવે છે, 1400નું બી આવે છે.
આ તો અંબા હે નહીં.
અહીંયા છે કે હા.
અહીં લાંબુ બાંધી છે.